જસદણના વિંછીયા રોડ પર એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના ઘટી છે. તાલુકા પંચાયત પાછળ રહેતા એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. નજીવી બાબતે થયેલ બોલાચાલી ઉગ્ર સ્વરૂપ લેતા પથ્થરમારો થયો હતો. બે પરિવારો વચ્ચે પ્રેમ પ્રકરણ મુદ્દે પથ્થરમારો થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. મારામારીમાં એક સગર્ભા મહિલા સહિત દસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સમગ્ર મામલે જસદણ પોલીસે બંને પક્ષના ઓગણીસ લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જસદણથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જસદણમાં વિંછીયા રોડ પર એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારી થઈ. તાલુકા પંચાયત પાછળ રહેતા એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. નજીવી બાબતે બોલાચાલી ઉગ્ર સ્વરૂપ લેતા પથ્થરમારો થયો હતો. બે પરિવાર વચ્ચે પ્રેમ પ્રકરણ મુદ્દે પથ્થરમારો થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. મારામારીમાં એક સગર્ભા મહિલા સહિત દસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે સમગ્ર મામલે જસદણ પોલીસે બંને પક્ષના ઓગણીસ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે.